અને હાલ તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. પોક્સો કેસમાં રાજ્યની સાત પીડિતાઓને મળ્યો છે ન્યાય. જી હા, એક જ દિવસમાં સાત દુષ્કર્મીઓને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. અમરેલી, વડોદરા, રાજકોટના વિવિધ કેસમાં ચુકાદા સામે આવ્યા છે. ત્રણ વર્ષમાં પોક્સો કેસમાં પાંચસો ચુમ્મોતેર આજીવન કેદ, અગિયારને ફાંસીની સજા ફટકારવામાં આવી છે. જી હા, એક જ દિવસમાં સાત દુષ્કર્મીઓની આજીવન કેદની સજા ફટકારીને એક મોટું ઉદાહરણ અહીં આપવામાં આવ્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હેતલ જોડાઈ ગયા છે ફોનલાઈન પર. હેતલ, એક જ દિવસમાં સાત જેટલા દુષ્કર્મીઓને સજા ફટકારવામાં આવી છે, એક મોટો સંદેશ.
જી નિધિ, ચોક્કસ એવું કહી શકાય કે પોસ્કો કેસમાં ગુજરાતની અદાલત દ્વારા જે પ્રકારે ચુકાદા આજે આપવામાં આવ્યા છે, એક જ દિવસમાં સાત અલગ અલગ દુષ્કર્મના કેસમાં સજા સંભળાવવામાં આવી છે અને એ પણ આજીવન કેદની સજા છે. અમરેલી, વડોદરા, રાજકોટના કેસમાં સજા સંભળાવવામાં આવી છે અને સાથે કેસમાં તપાસ કરનાર પોલીસ અધિકારીઓને ગૃહ રાજ્યમંત્રીએ પણ એના માટે અભિનંદન પાઠવ્યા છે. ગૃહ રાજ્યમંત્રીએ ટ્વીટ કરીને આ જાણકારી સાથે અભિનંદન આપ્યા છે. અમરેલીના બે કેસ એવા છે કે જ્યાં આરોપીના પકડ્યાના સત્તર દિવસમાં આખા કેસની ચાર્જશીટ કરી દેવામાં આવી હતી, જ્યારે રાજકોટ હત્યા અને દુષ્કર્મ કેસમાં ચાલીસ દિવસમાં ચાર્જશીટ કરવામાં આવી છે. એટલે ક્યાંક ને ક્યાંક છેલ્લા ત્રણ વર્ષની જો વાત કરીએ તો નવસો ને સુડતાલીસ ચુકાદા, જેમાં પાંચસો ને ચુમ્મોતેર ને આજીવન કેદની સજા તો અગિયાર ને ફાંસીની સજા પણ ફટકારવામાં આવી છે. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે. તો આપને જણાવી દઈએ, ત્રણ વર્ષમાં પોક્સો કેસમાં પાંચસો ચુમ્મોતેર જેટલી આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. રાજ્યની સાત પીડિતાઓને આજે ન્યાય મળ્યો છે, કેમ કે અમરેલી, વડોદરા, રાજકોટ સહિતના વિવિધ કેસોમાં કોર્ટે ચુકાદો આપતા સાત જેટલા દુષ્કર્મીઓને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. આખા એક વર્ષની વાત કરવામાં આવે તો એક વર્ષમાં ત્રણ વર્ષમાં પાંચસો ચુમ્મોતેર આજીવન કેદ અને અગિયારને ફાંસીની સજા ફટકારવામાં આવી છે.